Good morning, જય સ્વામિનારાયણ.
Good morning.
છોકરાઓ હનુમાન ચાલીસા સાંભળે છે, ત્યાં હમણાં વેન આવી જશે. તૈયારી તો થઈ ગઈ છે કા, પણ આજે 5-1 મિનિટ લેટ હોય એવું લાગે છે કાકા, એવું છે. ચલો, બાળકો ગયા સ્કૂલે અને અમારા પૂજા પાઠ થઈ ગયા. હવે અમે નાસ્તો કરી લઈએ. નાસ્તો અત્યારે ગલકાન તુરિયાન દૂધીને બધું લઈને
એક એક બાજુ નાસ્તો ખાય.
પગના અંગૂઠામાં ખંજવાળ ચડી જ નકરી, વરસાદનું પાણી અડી અડીને. મીઠી મીઠી એવી આવે છે.
હા, ઓલી ખોપરાને તેલ લગાવી દેજે.
નેલ પોલિશ લગાડી દેવાય.
નહીં ખંજવાળ આવે ને.
એવું છે. તો છે ને આજે નાસ્તામાં પૃથુને સવારે આલુ પરોઠા કર્યા હતા ને, તો દીવાબેન તો ફરાળ લઈ ગયા છે.
રોટલી બનાવી નાખી.
ફરાળી છે અલુણા.
અલુણા.
જોકે અલુણા રહ્યા નથી બેન, હું નથી રહી, મારી છોકરી ક્યાંથી રહી?
તું નથી
મેં કંઈ નથી કર્યું. જયા પાર્વતી કર્યું તું ખાઈ પીને,
ખાઈ પી સારું ખાઈ પી.
કાંઈ નથી કર્યું ને તો એ બધું સારું મળ્યું છે. હાહુ હારા મળ્યા છે, વર હારો મળ્યો, કાંઈ ન કરાય મમ્મી.
બધું કર્યું હો.
તમે બધું કર્યું તું,
એકતાય વ્રત અલુણા મોળાકત બધું કર્યું.
આપણે જ કાંઈ નહોતું કર્યું. એવું છે. તો એવું મેં સાંભળ્યું હતું કે વાંચ્યું હતું કે આજે અત્યારે અલુણા કરે ને છોકરીઓ, એટલે એનામાં છે ને બધી શક્તિઓ જાગે સરસ ભણવાની, અને સારું આમ ખીલે બધું. તો બેન બધું ફરાળ લઈ ગયા છે. ઓલા આપણે નાના હતા ત્યારે ખાતા હતા ને માખણિયા અને એવું બધું, એ વેફર ને ચેવડો ફરાળી ને એવું બધું. જય સ્વામી.
જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરવા બધા.
ક્યાં ખોવાઈ ગયા હતા હમણાં?
ખબર નહીં હોય ક્યાં ખોવાના છે.
આપણે થોડાક દિવસ જવા દઈએ પછી એકાદો વિડીયો મૂક્યો એટલે બધા એમ કે નિકિતાબેન હમણાં તમે ક્યાં ખોવાઈ ગયા હતા, હમણાં નિકિતાબેન ફ્રી નથી થતા.
છોકરાની એક્ઝામ હાલે છે ને.
હા, તો હું થોડાક દિવસ જવા દઉં ને પછી જ્યારે વિડીયો મૂકું ને તો મને ઘણા બધા કમેન્ટ કરે કે નિકિતાબેન વારે વારે ક્યાં ખોવાઈ જાવ છો એમ. પણ કેટલા બધા દિવસે છે ને એકાદો વિડીયો માંડ થાય છે, કેમ કે બેવને એક સાથે એક્ઝામ ચાલે છે અને બેવને પૃથુ તો કરી લે, દીવાને કરાવવું પછી થોડું ઘણું કામ હોય, પછી કાલ મહેમાન હતા હાચીને. તો કાલે છે ને રાજકોટથી મારા બીજા જેઠ જેઠાણી આવ્યા હતા. અમારા પપ્પાના મોટા ભાઈ છે ને એના દીકરાને એ ભાભીને ભાઈ, તો આજે અમારા નાસ્તામાં છે ને કડકડી રોટલી, મતલબ રોટલી, તળેલી રોટલી, ચા, મરચા એ બધું છે.
રોટલી છે તળ.
તો કાલી ભાઈ ભાભી આવ્યા હતા ને એ વિડીયો જોઈ લો ને, ત્યાં આમ બી નાસ્તો કરી લઈ હું ને મમ્મી કા.
હા,
એ વિડીયો જોઈ લો, રાજકોટથી આવ્યા હતા અને રોકાણા નહોતા, એ સવારથી સાંજે જ આવ્યા, સવારે આવ્યા, સાંજે નીકળી ગયા હતા. પણ આમ બધા બપોરે જમવા બેઠા ને એ જોઈ લો.
તે લીધો તો વીડિયો.
તો અમે બે હું ને મમ્મી નાસ્તો કરી લઈએ, પછી આપણે આગળ આગળ કન્ટિન્યુ કરીએ. આજે છે કયો વાર? શુક્રવાર.
શુક્રવાર.
અને સન્ડે છે ને તમારા બધા માટે બહુ મસ્ત સરપ્રાઈઝ છે, પણ એ સન્ડે જ કહેશું, આજે નહીં કહીએ. અમે નાસ્તો કરી લઈએ તો તમે બધા એ જોઈ લો, એવું બધું કરી લઈએ. હાલો,
એ અમારે ખાલી રોટલી કેમ.
બોલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મોટભાઈ સંગ લંચ આજે.
હા, વિવેકને મોટા ભાઈ બાજુમાં બેઠા ને એટલે અર્થિંગ હારો આવે હો.
હા,
જય સ્વામિનારાયણ ભાઈ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો બધા મઠ્ઠો ખાવા.
મઠ્ઠો ખાવા કા?
ચણાનું શાક ને મઠ્ઠો ને.
મુકેશભાઈ ગાડીમાં કે મઠો નથી ખાવો ભાઈ, બઠ્ઠા થઈ જાય.
દાળ ભાત. મઠ્ઠો ખાઈને બઠ્ઠા પડી જાય એમ.
મુકેશભાઈ તો એવું જ બોલે, બધા કોમેડી વાત કરે ને એટલે બહુ.
ખાઓ ખાઓ.
મુકેશભાઈ, અમે પહેલી વખત રાજકોટ,
એને પપ્પા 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 હોય
હા
હા, આપણે વિવેક રાજકોટ રોટલો ખાવા ગયા હતા મેરેજ પછી.
ને એના
પછી આપણે ઓલા ઢાબામાં ગયા હતા, ખબર?
ભાવ બેન
હા,
પપ્પા અને બે ત્રણ જણા તો હોય ને, ન હોય ને તો ન આપણે ઓલું લાગે.
હા,
બારોબાર કે ઢાબામાં ગયા હતા.
હા, ઢાબામાં. પછી શું કીધું તું ભાઈએ કે કોમેડી કરી હતી?
તને રોટલી કેટલી આપું? બે
હા, બે.
ગાભાની કે
એ કે દાંત કાઢી કાઢીને ગાભા નીકળી ગયા, પછી કે બસ બસ પહેર લીધા એમ.
બે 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 લા મને વિવેક માટે દીધી.
તમે લ્યો હો ભાઈ, બધું ખવાય. ડાયાબિટીસ વાળાને બધું જ
ખાવું
મમ્મી,
ખવાય.
બિચારા કેવું મઠ્ઠો લઈ લ્યો.
તમે ને ભાભી જગ્યા ફેરવી નાખો એટલે ભાભી ભાઈ ટક ટક નો કરે.
કેમ? હા હા, દેખ એ તો હાથ બિચારા ઊભા થયા. મારે કે
કા વિવેક?
તો
તમારે બે જણા બેઠી બાજુમાં બેહવું છે.
શાકમાં દાળમાં કઈ ચાખ્યું નથી, બધું એવું છે ભાઈ.
બધું જ ઘટે છે. હા.
હાચીને ઘટે છે ભાઈ.
ના ના ના, હવે ખાલી
રેડી છે બધું,
રેડી છે ને? તો વાંધો નહીં.
ફાઇન છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
બોલો.
રોટલીથી ડાયાબિટીસ ન વધે.
આ શું છે?
ચોટી લઈ દે ને, બહુ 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 ગરમી.
જો 1:15 થવા આવ્યો છે અને બચ્ચે લોગ આ ગયે. જે કલરફુલ કપડા હતા. અહીંયા આવ, લઈ દઉં દીવા.
કુર્તા પજામા.
કુર્તા પજામા
કાલા કાલા.
ક્યાં ગયો?
અહીંયા.
મને એમ કે તું ફ્રેમમાં છો, મારે ધ્યાન નહોતું. આ ક્લિપ ગોતતી હતી ને. આનાથી અંબોડો લઈ દઉં.
અંબોદો.
લેતો કાનુડા, જા ફોન લેતો આય. આમ જો અમારી બેન ને ઘરમાં વાળ છૂટા હોય હો.
સાસ ને થેપલું સોસ.
જો આજે અમારે છે થેપલા, ખીચડી. હા, કામ હોય ત્યારે કા.
સ્ટાઇલ में रहने का અને ગરમી થાય ત્યારે આમ બોડી में લેને કા.
હા, ખીચડી છે વઘારેલી અને દૂધીનું શાક છે અને બા છે ને બેન છે. બોલો ને બેન.
શું બોલું, બોલો ને.
કાંઈ નહીં, કઈ કેવું જ તમારે મને?
હા.
કહી દો.
આવી આવી પ્રગતિ કરતા રહેજો.
Thank you.
નણંદુને સાચવતા રહેજો.
વધારે ન થઈ ગયું? મારે તો બે છે પણ 22 બરોબર છે એમ કહું ને.
તો પાછું લઈ લઉં.
જો તો ચોળવાનું ભાખરી કબા શાકમાં.
સોળી દઉં.
હે, ચોળી દિવસ તો હારામ હારું.
સોળી તો પેલા દીવાને આપી આવું.
શું બનાવવાની? ચા ભાખરી.
એટલે હું એક ભાખરી કરું અને મારે થેપલા પડ્યા છે ને તો હું ચાર થેપલા ખાઈ લઈશ. બાની ભાખરી.
બેન ગયા ગોણીમાં કેમ?
બેન ને ભાઈ બે ગોણી.
હા હા. અરે હું થેપલા
થેપલા પડ્યા છે. મને તો ચાંદ થેપલા બહુ ભાવે.
ખાઈ નાખો, બીજું હું? ચા થેપલા.
યસ.
બોલો નવા જૂની.
કાંઈ નથી જો નવા જૂની.
કઈ નહીં મળે. મસ્ત સ્મેલ આવી છે ચાની. ઉકળી.
મને છે ને પાણીવાળી ચા બહુ ભાવે. ઘણાને કેમ નકરા દૂધની ભાવે.
પાણી નાખ ને થોડુંક તો ચા ઓલી થઈ જાય, ટેસ્ટ આવી જાય ચાનો.
મને જ વધારે પાણી ને એક ઘૂંટડો દૂધ એવી મને ભાવે.
કડક ચાય.
કડક નહીં પણ બહુ આમ બહુ દૂધ વાળી ન ભાવે.
થોડી કડક હોય તો જ મજા આવે.
નકરા દૂધ વાળી ચા પીએ ને તો મને એમ થાય કે એના કરતા ચા દૂધ પીવું સારું.
બનાવી લે ભાખરી.
સોડા પી આવ્યા કા?
મજા આવી ને?
બહુ મજા આવી ગઈ.
મોટી સોડા.
ચાલો.
ચલો ચલો, હવે છે ને ઉપર રૂમમાં જઈએ અને બાળકો નાહી ધોઈને વાટે જ.
મને છે ને હે પૃથ્વીએ પેટર્ન બનાવતા, અમે બેએ પેટર્ન કરી. જો જુઓ.
ક્યુબ બનાવે, બે ક્યુબમાં પેટર્ન કરે.
એમ નહીં, અમે બેએ પેટર્ન કરી.
ચલો હવે મળીએ કાલે,
આમ લાઈટ કરો, જુઓ.
મળીએ કાલે.
નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં.
ત્યાં સુધી.
બાય.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
અહીંયા પૃથુ.